નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ભગવાનભાઈ દેસાઈ, જે એક શિક્ષક છે અને સાથે સાથે પ્રાકૃતિક ખેતી તરફ અગ્રેસર ખેડૂત છે, જે આપણા રસાણાના છે. તો આપણે પહેલાં તેમનો પરિચય મેળવીએ. ભગવાનભાઈ, પહેલાં તો તમારો પરિચય આપો, અભ્યાસ શું છે અને હાલ તમે શું કરી રહ્યા છો એનો તમે આખી માહિતી આપો પહેલાં.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ દેસાઈ ભગવાનભાઈ કુરસીભાઈ, ગામ રસાણા મોટા, તાલુકો ડીસા. વ્યવસાય હું શિક્ષક છું અને મારી ડિગ્રી એમકોમ બીએડ અને સાથે ડીએલએડ કરેલું છે.
હમ
અને મને ખેતીનો રસ સાહેબ, હું આઠ નવ દસ ઉત્તર બુનિયાદી સ્કૂલમાં અભ્યાસ કરેલો છે, એટલે મને છેકથી જ મને ખેતી અને પ્રત્યે મને લગાવ હતો.
હમ હમ બરોબર. તો ભગવાનભાઈ, તમે જે પહેલાં ખેતી કરતા હતા એ વિશે થોડી માહિતી આપો અને અત્યારે જે ખેતી કરી રહ્યા છો એના વિશે થોડી માહિતી આપો.
ચોક્કસ સાહેબ. પહેલાં તો જ્યારે હું જ્યારે મારી બાવીસ વર્ષની ઉંમરે હું ખેતીમાં મારા પપ્પાની જે ખેતી હતી એમાં મને વારસામાં મળેલી, એમાં હું આવેલો ત્યારે ચીલા ચાલુ જે બધા જ જે ખેતી કરતા એ રીતે હું બે ત્રણ વર્ષ તો ખેતી કરી.
હમ હમ
એના પછી મને શિક્ષક તરીકેની મને નોકરી મળી, તો મારે બીજા જિલ્લામાં જવાનું થયું.
હમ હમ
ત્યાં પણ મેં થોડી લોકોની જે ખેતીની પદ્ધતિ જોઈ, તો મને એવું થયું કે જે મારા વતનમાં જે ખેતી છે અને જે હાલત છે એ જ બીજા જિલ્લામાં પણ આ જ હાલત છે.
હમ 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 બીજા જિલ્લા
તો જ્યારે મારી બે હજાર ચૌદમાં બદલી થઈને આવ્યો ત્યારે મને નક્કી જ કર્યું હતું કે મારે ખેતીમાં કંઈક બદલાવ કરવો છે.
લાવવો છે.
તો એના અનુસંધાને હું પંદર સોળની અંદર ડીસામાં આત્મા આપણી જે છે ઓફિસ તેની મુલાકાત કરી, પછી ડીસા કેવીકેની મુલાકાત અવારનવાર કરી અને બે હજાર સત્તરથી મેં કંઈક નવું કરવાનું વિચાર્યું.
હમ હમ
ત્યારે મને આત્માના જે આપણા જે સાહેબો છે એમના તરફથી મને એવું મળેલું કે તમે પ્રાકૃતિક ખેતી તરફ થોડું કરો તો એમાં તમારો ખર્ચો બી ઘટશે અને ઉત્પાદન બી સારું મળશે અને એ જે વસ્તુ છે એનો એ ભાવ પણ સારો મળશે.
અગ્રેસર હતા.
તો એ વિચાર ઉપર મેં સત્તર અઢારથી પ્રાકૃતિક ખેતી તરફ જે મારી પંદર વીઘા જે મને મારા ભાગમાં આવેલી એ પંદરે વીઘામાં સ્ટાર્ટ કરેલું અને છેક બાવીસ સુધી મેં પંદરે પંદર વીઘામાં પ્રાકૃતિક ખેતીનું પૂરેપૂરો પ્રયાસ કર્યો કે જે પ્રાકૃતિના તમામ નિયમો, તમામ પ્રકારના ઘન જીવામૃત, જીવામૃત, જે આચ્છાદન, આ તે બધું જ કર્યું.
હમ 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 હમ
પણ એમાં થોડો પ્રશ્નો હોવાથી હું મારું ફક્ત આ જે પંચસ્તરીય મોડલ છે એ જ પ્રાકૃતિક રાખી અને બાકીની મારી બાર વીઘા જમીનમાં છે એ હું મેં રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ કોન્સેપ્ટ ઉપર ખેતી કરવાનું કર્યું.
હમ હમ
એ કોન્સેપ્ટ પણ પ્રાકૃતિક ખેતીની જેમ સારો છે અને એના ઉપર પણ મને સારી સફળતા મળી છે સાહેબ.
તો તમે જે આ રેસિડ્યુ ફ્રી ફાર્મિંગની વાત કરો છો એના વિશે પણ થોડી ટૂંકમાં માહિતી આપો તો આપણા ખેડૂતો પણ એ થોડું જાણે.
જી રેસિડ્યુ ફ્રી ફાર્મિંગ ખેતીનો કોન્સેપ્ટ એવો છે કે આપણે જે એકરની અંદર એક બેગ યુરિયા, એક બેગ ડીએપી કે જે બી આપતા હોઈએ એકરના માપ ઉપર આપતા હોઈએ છીએ, અને એ જે આપીએ છીએ એ સીધી રીતે આપવાથી જમીનને આપણે જે આપીએ ને વીસ ટકા કે પચીસ ટકા જ આપણને જમીનને કે આપણા છોડને મળે છે, બાકીનું આપણી જમીનમાં ફિક્સ થાય છે.
હમ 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 હમ
હવે જે આપણે જમીનમાં સીધું આપીએ છીએ અને જે ખાતરની જે કેમિકલ જે રિએક્શન આપણી સોઇલ સાથે થાય છે અને જેના કારણે આપણા જે જમીનમાં જીવાંશો જે રહેલા છે, જે આપણા મિત્રો, તો એમને નુકસાન થતું હોય છે.
હમ હમ
તો એ જે નુકસાન ન થાય એના માટે રેસિડ્યુ ફ્રી ફાર્મિંગનો કોન્સેપ્ટ એવો છે કે આપણે જે માનો કે એકરે વીસ પચાસ કિલો જે બેગ ડીએપી નાખતા હોય એની જગ્યાએ વીસ જ કિલો ડીએપી લેવાનું, માનો કે જે પોટાશ નાખતા હોય એના વીસ ટકા પોટાશ લેવાનો, જે બી ખાતર આપણે જે ખેતરમાં નાખતા એના વીસ ટકા જ ખાતર લેવાનું, અને એના સામે એનાથી દસ ગણું કોવાયેલું યા સડેલું સારું છાણિયું ખાતર લેવાનું અને એક પ્લાસ્ટિકની પાની ઉપર એ નાખી મિક્સ કરી અને એને હવા ચુસ્ત કરી અને દસ દિવસ સુધી છોડી દેવાનું.
હમ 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 છાણિયું ખાતર. હમ મૂકી રાખવાનું.
અને જ્યારે પછી દસ દિવસ પછી એને ખોલી તો આપણે જોશો તો આપણને એક પણ ડીએપી કે પોટાશ કે એનો કોઈ પણ અવશેષ જોવા મળતો નથી, એટલે ટોટલ અવેલેબલ ફોર્મમાં આવી જાય છે.
હમ હમ હમ
અને જે નાખીએ છીએ સો એ સો ટકા આપણા જમીન જમીન કે આપણા છોડને પ્રાપ્ત થાય છે, એટલે રેડી ટુ ફૂડમાં કન્વર્ટ થઈ જાય છે.
હમ પ્રાપ્ત થાય છે. હમ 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 બરોબર. ભગવાનભાઈ, આ જે પંચસ્તરીય મોડલ ફાર્મ તમે જે વિકસિત કર્યું છે એની પણ થોડી માહિતી આપો કે પંચસ્તરીય મોડલ ફાર્મ કઈ રીતે બને છે, કારણ કે આપણા હજી ખેડૂતોને એટલી ખબર નથી, ઓછી ખબર પડે છે કે પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવવું પણ કઈ રીતે બનાવવું અને કઈ રીતે બને છે આ વસ્તુ, એની પણ થોડી માહિતી આપો.
જે ચોક્કસ પંચસ્તરીય મોડલનો જે અભિગમ છે એ આપણા રાજ્યપાલ સાહેબ અને આપણા પાલેકર સાહેબશ્રીનો પણ એક હતો કે જો પંચસ્તરીય મોડલ જો ખેડૂતો બનાવે તો એમની વાર્ષિક આવક સચવાઈ રહે છે અને ઉત્પાદન બી સારું મળે છે.
હમ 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 સચવાઈ રહે.
સમજો કે મારા ખેત અઢી વીઘાની અંદર જો હું આંબા જ એકલા વાયા હોય અને કોઈ કુદરતી વાવાઝોડું આ કે આબાથી આંબા આવતા નથી કે પડી જાય છે કે એના જે મોર ખરી જાય છે, તો પાછું મારું આખું વર્ષ બગડતું હોય છે.
હમ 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 પડી જાય. હમ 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 હમ
અને પંચસ્તરીય મોડલમાં જો મેં વિવિધ ફ્રૂટ ક્રોપ વાવેલા છે, હાલ મારી જોડે બાર વીના છે અલગ અલગ, તો અલગ દરેક સિઝનમાં
હમ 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 હમ
ચોમાસું, ઉનાળો, શિયાળો, દરેક ઋતુમાં આ ખેતરમાંથી કંઈક ને કંઈક ઇન્કમ જનરેટ થશે.
હમ હમ બરોબર.
અને કોઈ પણ જે રોગ કે આવશે તો બી એક પાકને જ અસર થશે, બીજી જે ઋતુનો આવતો હશે એને અસર થતી નથી.
થતી નથી.
અને વત્તા જે વચ્ચેના ભાગમાં આપણે શાકભાજી છે, ઉપર વેલાવાળા શાકભાજી છે, જમીનની અંદર માનો કે બીટ, મૂળા, ગાજર, એ રીતનું પણ આપણે અંદરથી આપણે ઉત્પાદન લેવાનું હોય છે.
હમ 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 હમ
એટલે ટોટલી અને આપણા શેઢાપાળી ઉપર પણ આપણે ફળ આપવું, પછી ફાલસો આવા વૃક્ષો વાવવાથી આપણી ઇન્કમ મતલબ કન્ટિન્યુ ચાલુ રહેશે.
હમ હમ હમ
અને આ કોન્સેપ્ટ ઉપર જે આપણી જે ઇકો કોલોની છે, માનો કે આના પત્તા પડશે જમીનમાં, આનો છોયડો હશે તો આપણી જમીનનો કાર્બન પણ સચવાયેલો રહેશે અને આના કારણે આપણી જમીન જલ્દી ફળદ્રુપ બનતી હોય છે.
હમ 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 સચવાઈ રહેશે. હમ હમ હમ
તો એ કોન્સેપ્ટ ઉપર મેં અઢી વીઘાનું આપણું આત્મા અને ડીસા કેવીકે આ બંનેના પ્રેરણા અને સહયોગથી મેં આ બગીચો બનાવ્યો છે. અને અત્યારે મારો અઢી વર્ષમાં છે, તો અત્યારે મારું ફાલસાનું પ્રોડક્શન ઓલરેડી ચાલુ છે.
ચાલુ છે.
આવતી સાલ મારું આંબાનું પણ જે દોઢસો આંબા છે એનું પણ પ્રોડક્શન આવતી સાલથી હું ચોક્કસ લઈશ.
હમ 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 હમ
અને આંબા બી હેલ્ધી છે અને સરસ રીતે આ બગીચો આગળ વધી રહ્યો છે.
મિત્રો, તો તમે જોઈ શકો છો કે પંચસ્તરીય મોડલ ફાર્મ અથવા જે આ મોડલ ફાર્મ આપણે વિકસિત કર્યું છે, તો એમાં એકબીજાના પૂરક જે ખોરાક લેવો હોય છે, નાઇટ્રોજન હોય છે, ફોસ્ફરસ હોય છે કે કોઈ પણ તત્વ એકબીજાને ખૂટતું હોય, તો જેમ કે સરગવો છે, તો સરગવો ચોવીસ કલાક નાઇટ્રોજન છોડતો હોય છે, બરોબર? તો સરગવામાંથી ચોવીસ કલાક નાઇટ્રોજન છોડતો હોય તો કોઈ પણ છોડને જરૂરિયાત હોય નાઇટ્રોજનની કે એ વસ્તુ, તો એ વસ્તુ એ લઈ શકે છે. અથવા બીજા ઘણા બધા એવા છે કે ઓક્સિજનની જરૂર હોય છે કે કોઈ પણ વસ્તુની ફોસ્ફરસ, ઝીંક કે આયર્ન કોઈ પણ તત્વની જરૂર હોય તો એકબીજાના પૂરક તત્વ તરીકે એકબીજા છોડ એકબીજા છોડને આપતા હોય છે. એના કારણે પણ એક આ મોડલ ફાર્મ વિકસિત કરી શકાય છે. પ્લસ જેમ આપણે ભગવાનભાઈએ વાત કરી કે નીચે હું શાકભાજી વાવું છું કે મગફળી વાવું છું કે કોઈ પણ કઠોળ વર્ગનો કે તેલીબિયા વર્ગનો પાક વાવે છે, તો એ પણ એકબીજાને મળી રહે છે. અને બીજું કે ખાસ કરીને એ કે આપણી જમીન જે છે એ પણ સુધરતી હોય છે. તો ભગવાનભાઈ, આ વિશે પણ થોડી માહિતી આપો તમે.
ચોક્કસ સાહેબ, આ બગીચો જ્યારે આજે મારો અઢી વર્ષનો છે, તો જે વચ્ચેના જે અંદરનો જે ગેપ છે, વચ્ચેનું માર્જિન, એની અંદર હું આંતરપાક મારું રનિંગમાં બટાકા છે, ઘઉં છે, મગફળી છે, કે જે એક ફૂટની હાઇટમાં જ જે થાય એવો પાક હું કન્ટિન્યુ જ લઉં છું.
હમ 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 હમ
એટલે અત્યારે જે મારું જે ઉત્પાદન આ ઝાડવા મતલબ વૃક્ષો કે ફ્રૂટ ક્રોપ વાવવાથી કોઈ મને આર્થિક રીતે નુકસાન થતું નથી, કારણ કે અત્યારે મારી જે ઇન્કમ છે એ ઓલરેડી હું એના આંતરપાકમાંથી મને મળે જ છે.
હમ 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 મળી જાય.
અત્યારે તમે આ જુઓ કે અહીં પાલસાની એક લાઈન છે અને થોડા શેઢા ઉપર છે.
હમ
ટોટલી મારી જોડે પચાસ છોડ છે.
હાલ. હમ હમ
તો આ સાલ મેં પંદર હજારમાં કોન્ટ્રાક્ટથી મતલબ આપી દીધા હતા એક પાર્ટીને, તો મારી એક લાઈન જ મને પંદર હજાર રૂપિયા કમાઈ આલી, એમાં એક રૂપિયાનો મારો ખર્ચો નથી.
હમ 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 નથી.
હવે આવતી સાલ મારા આંબા છે એ અત્યારે મારા જે દોઢસો આંબા છે પંચોતેર હજારમાં એડવાન્સ અત્યારે બુકિંગ એક પાર્ટીએ કર્યા છે અને મને પાંચ હજાર બોનું પણ આપી ગયો છે.
હમ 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 બરોબર.
એટલે એની રીતે એ પોતે મહેનત કરીને એમાંથી લેશે.
હમ હમ હમ
એટલે મારી જે ઇન્કમ છે મારી બે અઢી વર્ષથી હવે મતલબ ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે અને અંદર જે આંતરપાક છે એ ઓલરેડી મને મળી જ રહ્યો છે.
ચાલુ થઈ જશે વધારાનું. હમ તો મિત્રો, જે આ પ- પંચસ્તરીય મોડલ ફાર્મ જે આપણે કહીએ છીએ, એક મોડલ ફાર્મ એક જંગલ ફાર્મમાં પણ વિકસિત થઈ શકશે. અને એના જે પાંદડા, ભગવાનભાઈએ જેમ વાત કરી, પાંદડા છે કે એના ફળ ફૂલ જે નીચે પડશે એ પણ ખાતરમાં કન્વર્ટ થઈ અને આપણા ને આપણા જે વૃક્ષો છે, જેમ જંગલમાં કોઈ પણ પ્રકારનું આપણે દવા કે ખા ખાતર કે કોઈ પણ પ્રકારનું પાણી કે કંઈ જતું નથી, એ ખાલી ચોમાસા આધારિત વસ્તુ અ, એ છે, બરોબર? તો એમાં એ કોઈ એ નાખવા નથી જતું, છતાંય પણ લીલું ઘનઘોર હોય છે. તો એ પણ આપણા આ વસ્તુ પણ હવે ધીમે ધીમે અઢી વર્ષ થયા છે, પાંચ વર્ષે પણ આ વસ્તુ એ પ્રમ- પ્રમાણે આખું જંગલ ફાર્મમાં વિકસિત થઈ જશે. અને ખરેખર આ વસ્તુ કરવા જેવી છે. તમે જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે બધી વસ્તુ બતાવે જે આપણા વાયેલા છે, ચીકુ છે, કેળ છે, ફાલસા છે, આંબા છે, ખજૂર છે, વચ્ચે એપલ પણ છે, અંજીર પણ છે, બધા જ છોડ થોડા થોડા બતાવે તો.
અંજીર છે.
મિત્રો, આપણે ઘન જીવામૃત જોઈ રહ્યા છીએ, તો બાબુભાઈ ઘન જીવામૃત વિશે પણ થોડી માહિતી આપશે, એમાં શું નાખેલું છે અને કઈ રીતે આખી પ્રોસેસ કરેલી છે એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જે ચોમાસું મગફળી વાવવાની છે એના બે મહિના પહેલાં અમે આ ઘન જીવામૃત બનાવવાની શરૂઆત કરી હતી. તો ઘન જીવામૃત જેમ આપણે જીવામૃત બનાવીએ છીએ એ જ રીતે આની અંદર ગોળ, ગૌ ગાય, દેશી ગાયનું છાણ, પછી જંગલની માટી, લોટ અને નાખી અને આ આપણે જોઈ રહ્યા છો કે મારી જોડે અત્યારે ચારથી પાંચ ટ્રેક્ટર, એક આ ઘન જીવામૃત છે, એક આ છે અને અંદર બીજું પડ્યું છે બે ટ્રેક્ટર ટ્રોલી ભરેલું. તો આનો અમે મહેશભાઈ આનો ઉપયોગ છે ને એ જ્યારે અમે એક સીડ ડ્રીલ જે અમારી છે ને એ સ્પેશિયલ મોડિફાઈ કરાવી છે, બરાબર, કે એની અંદર જે આગળ એક મોટી જ પેટી બનાવી છે સ્પેશિયલ ખાતર ભરવા માટે, કે જે પાઇપ દ્વારા તો આટલું ખાતર ઉતરતું નથી.
હમ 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 બરોબર. ના જાય. હમ હમ
એટલે જેમ આપણે જે બટાકાનું જે પ્લાન્ટર આવે અને એની અંદર જે સિસ્ટમથી જે ગિરમીટથી બનાવેલું છે એ રીતે જ આખી અમે પેરણી બનાવી છે કે એમાં મેક્ઝિમમ આપણે આપણી જમીનની અંદર શું આ ઘન જીવામૃત ઉતારી શકીએ.
હમ હમ હમ
અને એ ઘન જીવામૃત આપણે મારી જોડે અત્યારે મારી પંદર વીઘા ટ્રોલી માટે આપ જોઈ શકો છો કે મારી જોડે પાંચથી છ ટ્રોલી મેં અત્યારે એડવાન્સ ઘન જીવામૃત બનાવી અને આ ચોમાસું પાક માટે રાખેલું છે હાજરમાં.
હમ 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 તૈયાર રાખે. જે આપણે છાણિયા ખાતરનો આડેધડ ઉપયોગ કરીએ છીએ મિત્રો, એ ઉપયોગ ન કરતા જેમ ભગવાનભાઈએ કીધું છે કે ઘન જીવામૃત છે, જીવામૃત છે, એ વસ્તુ વાપરી અને ઓછા પ્રમાણમાં ખાતર નાખી અને વધુ સારું ઉત્પાદન કઈ રીતે મેળવી શકાય એ વિશે થોડી પણ માહિતી કરી માહિતી આપી છે. તો ભગવાનભાઈ, તમે જે જીવામૃત વાપરો છો એ ખરેખર બેસ્ટ છે અને આપણા ખેડૂતોને પણ આજે જીવામૃત વિશે પણ થોડું માહિતગાર કર્યા છે. હવે તમે જે એડવાન્સ જીવામૃતની જે વાત કરતા હતા અને જે આપણે પ્લાન્ટર જે બનાવ્યું છે, જે આપણે આખું કમ્પ્લીટ ચાળી અને દરેક સિસ્ટમમાં જ નાખવાનું, આજે મોટું મોટું હોય છે, કમ્પ્લીટ ચાળી ભૂક્કો કરી અને જ બહાર નીકળે છે, તો એ પણ આપણે થોડું જોઈએ.
બનાવો આ પ્લાન્ટ. જો મહેશભાઈ, આપણે મારી જે દેશી ગાયનું છે છાણ, એમાં હું શું કરું છું કે આ સિઝન પતશે એટલે હવે નવો ઉકળો બનાવવાનું શરૂઆત કરીશ.
હમ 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 શરૂઆત.
બે મહિના સુધી એમાં છાણ નાખું છું અને સતત પાણી, છાશ, પછી ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, આ સતત હું બે મહિના અઢી મહિના સુધી નાખું છું.
હમ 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 હમ
અને એક મહિના પહેલાં એડવાન્સ પાણી આપવાનું અને નવું છાણ નાખવાનું બંધ કરી દઈએ છીએ.
બંધ.
એટલે એક મહિના સુધી એ થોડું ડ્રાય ફોર્મ થઈ જાય એટલે અમે એક સ્પેશિયલ આ એક ચારણો બનાવરાયો છે.
ટ્રાઇકોડર્માનું. હમ
કે જેની અંદર મોટર ઓપરેટ છે, કે જે આપણી એક એચપીની મોટર ઉપરથી આખું તમામ આનું ઓપરેટ થાય છે.
હમ
હવે આપણું જે ઘન જીવામૃત બનાવવા માટે આપણે મહેનત હોય છે, એને ભૂક્કો કરવો એ એક માથાનો દુખાવો સમાન હોય છે.
હમ હમ
તો આ સીધું જે ઉકરડાનું જે આપણું મતલબ ત્યાં જ અમે બધું નાખી દઈએ છીએ, ગોળ, છાશ, પછી બેક્ટેરિયા, પછી લોટ, અને એ બધું તૈયાર જે જીવામૃત ઘન જીવામૃત છે એની અંદર આમાં ક્રશર આપેલું છે આપણે ક્રેશર સિસ્ટમથી, કે આની અંદર જે નાખવાથી એનો એકદમ મતલબ ભૂક્કો થઈ જાય છે અને સીધો અહીંયા ચારણા ઉપર આવે અને એ ચારણા ઉપર ચડાઈ અને આપણું ઘન જીવામૃત એકદમ મસ્ત જ આપણે પ્યોર આપણને મળી જાય છે.
હમ હમ બારીક ભૂક્કો થઈ જાય. હમ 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 હમ
એટલે એક આ થોડી મહેનત, આટલું ઘન જીવામૃત બનાવવું એ આર્થિક અશક્ય છે. તો અમે આ એક મશીન દ્વારા આપણું આજે અમે અત્યારે ચાર પાંચ ટ્રોલી જે બનાવી છે એ આ મશીન દ્વારા અમે આ શક્ય બન્યું છે અમારાથી.
તો આપણે જે પેલી વાત છે કે ઘનજીવામૃત બનાવવા માટે તમારે પહેલાં સૂકવવાનું ને એ બધું ભગવાનભાઈ કરે જ છે, પણ આપણે જે રોટાવેટર કે કલ્ટિવેટર મારી અને જે ક્રશ કરીએ છીએ એ ન કરતાં ભગવાનભાઈ અલગ જ આખું મશીન વિકસાવ્યું છે. એની અંદર નાખી એના જે મોટો ટુકડો છે બહાર નીકળી જાય છે, જે ઝીણો એકદમ ભૂક્કો છે જે ખાતર લાયક છે એ પણ આની અંદર પાછો બહાર નીકળે છે અને ખાતરમાં ઉપયોગ કરે છે, અને મોટો કચરો પાછો એ અળસિયાના વર્મી બેડમાં પાછો જતો રહે છે.
એ અળસિયાના
એ પાછો એ ખાતરના સ્વરૂપમાં અળસિયાને લઈ અને એને પણ ખાતર બનાવી નાખે છે. તો થોડી અળસિયા વર્મી કમ્પોસ્ટ વિશે પણ થોડી તમે માહિતી આપો.
મહેશભાઈ જુઓ, અમે આજે આની અંદર જે મોટો જે વેસ્ટ નીકળે છે કે જે આપણે સીડ ડ્રીલમાં ન ચાલે, એ સીધો જ આ બેડની અંદર જતો રહે છે.
હમ હમ હમ
અને આ બેડની અંદર અમે આનો જુઓ, આમાં આપણા જે અર્થવોર્મ છે આપણા એ અંદર છોડેલા જ છે ઓલરેડી.
હમ હમ હમ
એટલે એનો જે આ જે ખોરાક છે, કારણ કે આપણો જે ઘન જીવામૃત છે એ તો આપણું એક સોનું જ છે, કારણ કે એની અંદર ગોળ છે, ચણાનો લોટ છે, એટલે એને એ ફૂડ મળે છે.
સોનું. હમ
એટલે આ મતલબ જે એની જે સાયકલ છે, આપણું જે વર્મી કમ્પોસ્ટ બનવાનું સાઠથી પાસઠ કે સિત્તેર દિવસની, એની જગ્યાએ આ પિસ્તાલીસ દિવસમાં તૈયાર થઈ જાય છે.
હમ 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 હમ
કારણ કે એને શું છે, એકદમ રેડી હોય છે ફૂડમાં, એટલે એ એને જલ્દી જોવા દે.
રેડી હોય.
આ દસ જ દિવસનું છે તો અત્યારે બનવાની પ્રોસેસ આ ચાલુ થઈ ગઈ છે.
હમ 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 હમ
આપ જુઓ, એટલે આ વીસ જ કે વધુમાં વધુ ચાલીસ દિવસની અંદર આ મારું આ જે ચાર યુનિટ છે એકદમ રેડી થઈ જશે.
હમ હમ બરોબર.
અને આમાં તો બીજું તો એ છે કે આ વર્મી કમ્પોસ્ટ યુનિટમાં બીજી કંઈ કાળજી હોતી નથી. અત્યારે ઉનાળામાં આપણે સવાર સાંજ બે ટાઈમ આનું પાણીનો સ્પ્રે કરવો પડતો હોય છે અને શિયાળામાં એક કોતરે કરો તો બી ચાલતું હોય છે.
હમ હમ હમ
અને આને બીજી વાત છે કે આના ઉપર આપણે છોયડાનું આપણે આનું ઓલું કરવું પડતું હોય છે.
હમ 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 તો આપણે જે જીવામૃતના જે તૈયાર વસ્તુ છે એ પણ આપણે થોડી જોઈએ અને એની અંદર જે કન્ટેન્ટ ઉમેરેલા છે એ પણ થોડી એના વિશે પણ થોડી માહિતી મેળવીએ.
એટલે દિવેલ નાખવાનું છે કે જે આની અંદર
તો મિત્રો, જે આની અંદર જે ઘનજીવામૃત આપણે જે ક્રશ મશીન જોયું, તો આ ત્યાંથી ક્રશ કરીને અહીંયા લાવેલું છે. તો તમે જોઈ શકો છો, એકદમ આપણે ચાળી અને કમ્પ્લીટ તૈયાર છે અને મગફળીની અંદર વાપરવા માટે તૈયાર છે. તો આપ આની પણ થોડી માહિતી આપો.
અમે જે આપ જોયું કે એ એ મશીન દ્વારા જે ક્રશ કરી અને આપણું જે ઉકરડામાં જે ઘન જીવામૃત બનાવેલું છે એ જીવામૃત છે.
હમ હમ હમ
હવે અત્યારે જે વાપરવાનો ટાઈમ હજી આપણી જોડે પંદર દિવસ છે. હવે આની અંદર ભેજ મેન્ટેન રાખવો મહત્વનો છે, બરાબર?
હમ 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 હમ
હવે આની અંદર છે તો એક આંતરે આપણે આમની અંદર પાણીનો સ્પ્રે મારતા રહીએ છીએ અને આપણે આનું એકદમ આવું થોડું આનું મતલબ ભેજવાળું રાખવું જરૂરી છે.
કરવો પડે. હમ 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 હમ
અને આ જુઓ તો આપ જુઓ કે આ છોયડે રાખવું પડતું હોય છે.
હમ હમ હમ
ખુલ્લા સનલાઇટમાં રાખશો તો આના જે તત્વો છે આપણા ઉડી જતા હોય છે.
તત્વો છે ઉડી જાય. હમ હમ હમ
અને હવે આપણે આ બધી તૈયારી છે એ મગફળી વાવ્યા પહેલાં પંદર વીસ દિવસ પહેલાં કરવાની હોતી હોય છે, કારણ કે અત્યારે સિઝન આવશે એટલે આપણે ઇમરજન્સી આ વસ્તુ થતી નથી.
હમ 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 થતી નથી.
એટલે ખેડૂત મિત્રોને એક જ કે પોતે કોઈ પણ વસ્તુની એડવાન્સ તૈયારી આપણી હોવી જોઈએ કે જ્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો નહીં.
હમ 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 ખોદવાય ના જવાય.
એટલે તો અને આમાં આપણે થાકતા પણ નથી. આપણે જેમ અનુકૂળતા અડધો કલાક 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 આપણે આની અંદર ક્રશ કરી અને આ રીતે સ્ટોક રાખી અને આપણું ખેતીમાં આપણે આનો ઉપયોગ કરવાથી રિઝલ્ટ સારા મળતા હોય છે.
હમ હમ અને આની અંદર મિત્રો જે પણ તત્વો પડ્યા હશે અથવા કોઈ પણ નિંદામણ હશે તો એ અત્યારે અત્યારે જ ઉગી નીકળશે ભેજના કારણે.
હમ
એટલે આપણા ખેતરમાં જ્યારે આપણે નાખશું ત્યારે વધારાનું કોઈ પણ નિંદામણ થતું નથી, એ પણ પ્રશ્ન આપણો સોલ્વ થઈ જાય છે. અને બીજું કે આ કમ્પ્લીટ તૈયાર થયેલો છે, આની અંદર બીજું કોઈ વધારાનું એડ કરવાનું થતું નથી. અને જે ટાઇકોડરમાં છે, સુડોમોનસ છે, ખાટી છાશ છે કે જે પણ નાખવા જેવું હતું બધું ટોટલી વસ્તુ નાખેલી છે અને કમ્પ્લીટ તૈયાર કરેલો છે. તો હવે ડાયરેક્ટ આને જ્યારે મગફળી વાવવાનું થશે પંદર દિવસ પછી કે વીસ દિવસ પછી, ત્યારે આ તૈયાર કમ્પ્લીટ ખાતર છે એ નાખવા માટે કમ્પ્લીટ તૈયાર છે, બરોબર? તો ભગવાનભાઈ, તમે ખેડૂતોને કહો પ્રાકૃતિક ખેતી કઈ રીતે છે, શું છે, એના વિશે પણ થોડી માહિતી આપો.
એક વાત નક્કી છે કે પ્રાકૃતિક ખેતી કાઠી છે પણ અશક્ય નથી.
હમ હમ હમ
એટલે પ્રાકૃતિક ખેતીની અંદર તમે જો આપણે મહેનત છે તો સામે આપણે ખેતીમાં મહેનત તો કરવાની જ હોય છે.
હમ
મહેનત તો હોય જ છે દરેક બાબતમાં, રાસાયણિક ખેતી કરો કે પ્રાકૃતિક ખેતી કરો, પણ એમાં થોડું શું છે, આપણે જમીન જો બચશે તો આપણા આવનારી પેઢીને પણ આપણે એને આપણે સારી વસ્તુ આપી શકશું.
પ્રાકૃતિક કરો. હમ પેઢીને ફાયદો થશે.
અને આજે દિવસે દિવસે તમે જુઓ નાની ઉંમરમાં હાર્ટ એટેક, કેન્સર આવા તો જોરદાર અત્યારે આપણું ચાલી રહ્યું છે.
હમ હમ હમ
તો આની સામે લડવા માટે એક જ આ વિકલ્પ છે કે આપણું જો ખોરાકમાં જો આપણું જે સિસ્ટમમાં આપણે સુધારો લાવશું, આવી સારી વસ્તુ ખાશું તો આપણી આવનારી પેઢીને પણ આપણે સારું આપણે એમને મતલબ જીવ જીવતદાન આપી શકશું.
વિકલ્પ છે. હમ હમ
તો આપણે દરેક ખેડૂતોને કે પોતે પોતાના માટે તો કરે મિનિમમ તો બી ઘણું છે.
હમ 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 હમ
બસ.
તો મિત્રો, આજે આપણે ભગવાનભાઈની મુલાકાત લીધી. ભગવાનભાઈ જે છેલ્લા ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, આત્મા સાથે જોડાયેલા છે, આપણા કેવીકે સાથે પણ સંકળાયેલા છે. એમને અ, દીકરીને ડ્રોન દીદી યોજનાનો પણ લાભ મળેલ છે, એ પણ તાલુકા કક્ષાનો એવોર્ડ મળેલો છે. તો ખરેખર અ, ભગવાનભાઈને હું આ પ્રસંગે ધન્યવાદ આપીશ કે એ પ્રાકૃતિક ખે- ખેતી સાથે જોડાયેલા છે અને અત્યારે જે એના કન્ટેન્ટ છે એ પણ ખરેખર સારી રીતે વાપરી રહ્યા છે. તો બીજા ખેડૂત મિત્રોને પણ આ પ્રસંગે તમને કહેવા માગીશ કે તમે આ વિડીયો જોઈ અને તમે આ વસ્તુ કરી શકો છો. તો આ પ્રસંગે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. ભારત માતા કી જય, જય ગૌ માતા.